સુરત શહેરની ભેસ્તાન પોલીસે ગણેશ ઉત્સવ અને આવનાર ઈદે મિલાદુન્નબીના તહેવારને લઈને તમામ હિન્દુ મુસ્લિમ વિસ્તારમાં સાંજના છ થી રાત્રે દસ વાગ્યા સુધી પેટ્રોલિંગ કર્યું. પોલીસ કમિશનર શ્રી ઝોન છ સાહેબ અધ્યક્ષતામાં તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી આઈ ડિવિઝન સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે એમ સોલંકી સાહેબનાઓએ ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગણેશ ઉત્સવ તથા ઈદે મિલાદ તહેવાર અનુસંધાને ફૂટ પેટ્રોલિંગનું આયોજન કર્યું હતું, જેમાં ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારના ગણેશ પંડલો તેમજ મસ્જિદોની મુલાકાત લેવામાં આવેલ. ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારના ઉન ચાર રસ્તાથી નુરી મસ્જિદથી ચંડાળ ચોકડીથી સનામીલ સુધી આવેલ તમામ ગણેશ પંડલો, તમામ મુસ્લિમ મસ્જિદોની પોલીસ દ્વારા મુલાકાત લેવામાં આવી. એટલું જ નહીં પણ આયોજકો સાથે મુલાકાત અને મિટિંગ કરીને જરૂરી સૂચનાઓ આપવામાં આવી. ગણેશ ઉત્સવ તથા ઈદે મિલાદનો તહેવાર શાંતિમય વાતાવરણમાં ઉજવાય અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે બાબતે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ. ભેસ્તાન પોલીસ સ્ટેશનના હદના વિસ્તારમાં આવેલ તમામ ગણેશ પંડલોમાં પોલીસ સ્ટેશનના ડીસીપી, એસીપી અને તમામ પોલીસ કર્મચારીઓ સાથે પીઆઈ સાથે મુલાકાત લીધી. ડ્રોન કેમેરાથી વોચ રાખી, સાથે મુસ્લિમ વિસ્તારમાં જઈને મસ્જિદોમાં મુલાકાત લઈને આવેલ તમામ લોકોને હિન્દુ મુસ્લિમ બંને સાથે રહીને ધામધૂમથી તહેવાર ઉજવે તેમજ સાથે કોઈ પણ જાતની અફવામાં ન આવે કે સોશિયલ મીડિયામાં ખોટા મેસેજ ના ફેલાવે તેની સમજ આપી. શાંતિપૂર્ણ કોમી એકતાની સાથે તહેવાર મનાવે તેવી ડીસીપી દ્વારા દરેક વિસ્તારોમાં મેસેજ આપવામાં આવ્યો. ભેસ્તાન પોલીસના ડીસીપી, એસીપી અને પીઆઈને ગુલદસ્તા આપી, શાલ ઓઢાડીને લોકોએ પણ સ્વાગત કર્યું અને તેમને વધાવી લીધા. Bureau report, Daily India T V, Surat.